હાલ મેટ્રો ટ્રેન માટેની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન મોટી ઘટના થવાની શક્યતા સેવાઈ રહી છે. હાલમાં સારોલીથી કડોદરા તરફનો રસ્તો બંધ કરી દેવાયો છે. બે થી ત્રણ કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ થયો છે. આ ઘટના સામે આવતા આખું તંત્ર પણ દોડતું થયું છે.
મેટ્રોમાં આરસીસીના ગડરમાં તિરાડ પડેલી હતી, તેની જાણ અમને થઈ એટલે અમે મેટ્રો અને ફાયરની ટીમ સાથે સંકલનમાં રહીને Surat શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ સાથે રહીને સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ રોડનું ડાયવર્ઝન કરવામાં આવેલું છે અને કોઈ પણ વાહનોને આની અસર ન થાય તેના માટે, કોઈ પણ વાહન આ રોડ ઉપરથી પસાર ન થાય તેના માટે પણ તકેદારી જાળવવામાં આવી છે. અમને અડધો કલાક પહેલા જ આ ઘટનાની જાણ થઈ. ઘટનાની જાણ થતા સમગ્ર પોલીસ સ્ટાફ, ફાયરની ટીમ સાથે અમે આ સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિને કાબુ મેળવવા માટેના પ્રયત્ન ચાલુ છે.
અમરેલીમાં સ્ટેટ હાઈવેના બ્રિજ પર બે ભાગ થતા અત્યંત જોખમી દ્રશ્યો સામે આવ્યા છે. રાજુલાના ભાક્ષી ગામ